સુરત :ટ્રાફિક શાખાના રિજીયન ચારમાં જપ્ત થયેલા વાહનો વાહન માલિકોને છોડાવી જવા તાકીદ કરવામાં આવી છે. અમદાવાદ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ મામલો સમગ્ર ગુજરાત રાજ્ય અને દેશને હચમચાવી દીધું છે. આ ફ્લાઇટમાં કામરેજ ઉંબેળ ગામના વિભૂતિબેન પટેલ પણ સવાર હતા. વિભૂતિબેન પટેલ અભ્યાસ માટે લંડન જઈ રહ્યા હતા. વિભૂતિબેન પોતાની રિંગ સેરેમની માટે ઇન્ડિયા આવ્યા હતા અને રિંગ સેરેમની પતાવી ફિયાન્સ હાર્દિક પટેલ સાથે લંડન જઈ રહ્યા હતા. દસ દિવસ માટે વિભૂતિબેન પટેલ વતન સુરત કામરેજ આવ્યા હતા અને વધુ અભ્યાસ માટે લંડન પરત ફરી રહ્યા હતા. જો કે આ વિમાન દુર્ઘટનાના પગલે ઉંબેળ ગામ ચિંતામાં ફેરવાયું હતું અને વિભૂતિબેનના ઘરે સ્વજનો એકઠા થયા હતા.
રિજિયન ચાર વિસ્તારના અ, સર્કલ તેરના વીસ વાહનો જે ઘણા સ- સમયથી ડિટેન થયેલા છે, તે વાહનો અ, મ- વાહનના માલિકોને નોટિસ પાઠવવામાં આવેલ છે. તેમજ આરટીઓ તરફથી નામ સરનામા મંગાવવામાં આવેલ છે અને એસીઆરબી ગાંધીનગર નાઓને પણ પત્ર વ્યવહાર કરેલ છે, જેથી તેમના જે કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં તે અંગે માહિતી મળી રહે.
અ, આપણા ગેહલોત સાહેબે જે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ સક્સેસફુલી રીતે કામ કર્યું છે, તો આમાં બી તમે સંપર્ક તો કર્યો જ હશે ને સર, કે કઈ રીતનું આમાં પક્ષે વલણ રહ્યું વાહન ચાલકો, જે વાહનના માલિકો?
જી. હા, મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા અવારનવાર અ, પોલીસ સ્ટેશનોમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવે છે, જે અંતર્ગત અમે પણ નાયબ પોલીસ કમિશનર શ્રી અનુ અમિતા વાનાણી સાહેબ નાઓના માર્ગદર્શન અનુસાર અ, જે જૂના વાહનો છે તેના માલિકોને નોટિસ પાઠવવામાં આવેલ છે. અ, જો નોટિસ પાઠવવા છતાં પણ અ, જો તેઓ અમારો સંપર્ક નથી કરતા અને વાહન નથી છોડાવતા, તો તેમના નામ સરનામા માટે આરટીઓ નાઓને પત્રવ્યવહાર કરેલ છે. એસીઆરબી ગાંધીનગર ખાતે પણ અ, જે કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કયા પ્રકારના વાહનો છે તે પણ પત્રવ્યવહાર કરેલ છે.
સાહેબ, આ વાહનોની હરાજી કઈ રીતે, ક્યારે કરાશે?
જો આ વીસ વાહનના માલિકો છે કે નોટિસ અ, આપ- આપવા છતાં પણ જો અમારો સંપર્ક નહીં કરે, વાહન નહીં છોડાવે, તો તેઓની અ, મહેરબાન અ, કમિશનર સાહેબશ્રીના પરમિશન લઈ અને અ, નિયમ ધારાધોરણ મુજબ એનો હરાજી કરવામાં આવશે.